વડોદરા રેલવે સ્ટેશન પર એકત્રીસ ડિસેમ્બર ને ધ્યાનમાં લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે વર્ષ બે હજાર ચોવીસ પૂર્ણ થઈ બે હજાર પચીસ નું આગમન થનાર છે બે હજાર ચોવીસ ને બાય કરવા અને નવા વર્ષને આવકારવા માટે લોકો થનગની રહ્યા છે આવનાર નવ વર્ષની ઉજવણી દરમિયાન કાયદો વ્યવસ્થા પણ જળવાઈ રહે તે માટે પોલીસ પણ ખડે પગે તૈયાર છે વડોદરા રેલવે જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં રેલવે પીઆઈ જ્યોતિ વસાવા એસઓજી તથા રેલવે સ્ટાફના માણસોની ઉપસ્થિતિમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તપાસ દરમિયાન કોઈપણ પ્રકારની શંકાસ્પદ ચીજવસ્તુઓ મળી ન હતી સમગ્ર કામગીરી સંદર્ભે વડોદરા રેલવે પોલીસ અધિકારી જ્યોતિ વસાવા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી એસપી સરસ કુમારી સાહેબ સૂચના તેમજ એસીપી બારિયા સાહેબ સૂચના અનુસંધાને અમે તથા રેલવે પોલીસ તેમજ બીડીડીએસ ની ટીમ સાથે મળી અત્યારે હાલ થર્ટી ફર્સ્ટ નો માહોલ છે એટલે અનુસંધાને અત્યારે હાલ માદક પદાર્થો તેમજ આપણે કેફી પદાર્થ હોય એની હેરાફેરી થતી હોય તેમજ પાર્સલ નું બધા એમાં આવતું હોય એટલે એની ચેકિંગ અનુસંધાને હાથ ધરવામાં આવેલ છે એટલે જ્યાં જ્યાં જગ્યા એવું લાગે કે આ શંકાસ્પદ જગ્યા છે તમામ જગ્યા પર અમે